નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે નદીમાં ચાર બાળકો ડૂબ્યા, મૃતદેહ મળ્યા. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમરેલીના ગાવટકા ગામ અને આસપાસના વિસ્તાર નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં ચાર બાળકો નાહવા માટે પડ્યા હતા. કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા બાળકોએ નદીના પાણીનો સહારો લીધો હતો, પણ તેમને ક્યાં ખબર હતી કે કાળ તેમની રાહ જોઈ રહ્યો હતો. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ચારે બાળકો ઊંડા પાણીમાં ડૂબી જતા માસૂમોનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ફાયરની ટીમની મદદથી ચારે બાળકોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. ઘટનાના પગલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.